નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રસોઈ બનાવતી દીકરી સળગી જતા મોત. સુરતમાં ગેસ લીકેજ થતાં તરૂણી દાઝી ગઈ, પિતા રડતા રડતા હોસ્પિટલ લઈને પહોંચ્યા, સારવાર દરમિયાન મોત. સુરતના તલંગપુર વિસ્તારમાં જમવાનું બનાવતી વખતે ગેસ લીકેજ થતાં તરૂણી પચાસ ટકાથી વધુ ગંભીર રીતે દાઝી ગઈ હતી. જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જ્યાં તરૂણીની સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ સચિન જીઆઈડીસી તલંગપુર રોડ ગીતાનગરમાં સોમનાથ રામગોપાલ ઉપાધ્યાય ત્રણ સંતાન સહિતના પરિવાર સાથે રહે છે. સોમનાથ ટેમ્પો ચાલક તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. સોમનાથ પરિવાર સાથે ઘરના હોલમાં બેઠો હતો. તે દરમિયાન તેની પંદર વર્ષીય દીકરી વિદ્યા રસોડામાં જમવાનું બનાવતી હતી, ત્યારે અચાનક ગેસ લીકેજ થતાં દિવ્યાએ બૂમાબૂમ કરી હતી. જેથી પરિવારજનોએ દોડી આવી તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા. ગેસ લીકેજમાં વિદ્યા અંદાજિત પચાસ ટકાથી વધુ દાઝી ગઈ હતી. તેથી તેની સારવાર કરવામાં આવી રહી હતી, પરંતુ સારવાર કારગત ન નીવડતા મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે પિતાએ રડતા રડતા જણાવ્યું હતું કે હું તો હોલમાં બેઠો હતો અને દીકરી રસોઈ બનાવતા સળગી ઉઠી હતી. મને તો કંઈ ભાન જ રહ્યું ન હતું. તાત્કાલિક દીકરીને લઈને સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા.
सोमनाथ राम गोपाल उपाध्याय। सर, दोपहर में खाना बना रहे थे, हम लोग आगे रूम में थे। फिर इसको कैसे आग लगा कुछ अता पता नहीं है। फिर बाद में आग लगी है तो रोई है, चिल्लाई है, तो हम लोग दौड़ के बुझाए हैं और पानी वानी डाले हैं। फिर बाद में एम्बुलेंस को फ़ोन किए हैं, एम्बुलेंस गया तो फिर हॉस्पिटल में आए हैं।